મોર્નિંગ બધા મિત્રોને, કેમ છે? મજામાં? બધા મજામાં? Jay gel ma, Jay bhut dada, જય કેટલા આપા. અત્યારમાં 5:30 થઈ ગયા છે, 4:30 થઈ ગયા, 5:30 નહીં, આ ઊંઘમાં આજે બોલાય છે આડા 4:30 ક્યાં છે. બધા નાસ્તો કરવા બેઠા છે. શું કેવું હરેશભાઈ? શું કેવું ભાઈ? અમારા ભાઈ
નાસ્તો કરવા.
હા, બધા અત્યારમાં નાસ્તો કરી લઈએ થોડોક થોડોક ફટાર ફટાર કાબા. હા, તો અત્યારમાં થોડો ઘણો નાસ્તો કરી લઈએ. 4:30 ક્યાં, થોડો નાસ્તો કરશું તો 5 વાગે નીકળશું, 10-12 વાગે પહોંચી જાવ. 10-12 છે પણ થોડો થોડો વધતો જાય કિલોમીટર, તો કંઈ કહેવાય નહીં. પછી ખેતલા આપાથી નીકળી ગયા હતા કડુકાથી 5 વાગે ને અત્યારે 100 વાગવા આવ્યા. 1 કલાક અમે હાલ્યા છે, ક્યાં પહોંચ્યા એ કાંઈ ખબર નથી, અંધારામાં કાંઈ દેખાતું જ નથી. શું કેવું, તમને કોઈને ખબર છે?
કાંઈ અંદાજ છે નહીં, વાયલા છીએ અમે, આરામ કરવા બેઠા છીએ હવે.
થાકી ગયા એટલે અત્યારમાં. કાં હરેશભાઈ?
બોલો બોલો.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ,
ફૂલ મોજ.
હે?
કેટલાક નહીં, આ ખાડા ખડિયા ધબકા ધબકા.
બા દેખાય છે હવે તમને દેખાય ને? તરસ બરસ લાગી એટલે પાણી પાણી પીવા બેસી ગયા છે બધાય. આમાં કાંઈ દેખાતું જ નથી, જો અંધારું છે બધી બાજુ,
ડુંગરા પર મંદિર છે,
કાંઈ દેખાય નહીં ફરતે. આપણે ખાલી દેખાય ડુંગરા ઉપર કાંઈ દેખાતું નથી. 100 વાગ્યા, 1 કલાક થઈ ગઈ, પછી આ બા ચડી ગયો. હવે ઘડીક બે અને આરામ બરામ કરીએ, ત્યાં પછી કંઈક આવી જાય. તો કમળાપુર હવે 1 કિલોમીટર આગું રહી ગયું છે ને હાલી હાલીને થાક્યા છે. કેટલા વાગ્યા એ કાંઈ ખબર નથી. લગભગ ઓલા પણ 6 વાગે નીકળ્યા હતા એટલે 6:30 7 વાગવા આવ્યા છે. ત્યાંથી 3 કિલોમીટર જેવું આઘું હતું. બધા આગળ થઈ ગયા, હું થોડોક વાંહે રહી ગયો, ઘડીક ઊભો રહ્યો એટલે હરેશભાઈની વાટે ઊભો હતો હું, તો હરેશભાઈ મારી વાટે ન ઊભો, વયા ગયા. હવે ઓલા બધા તો ત્યાં જ ઊભા રહે છે. કમળાપુર 1 કિલોમીટર છે ત્યાં. ખોટું કે અહીંયા ઊભું રહેવું પછી ત્યાં ઊભું રહેવું, અહીં કરતાં એક હારે થોડુંક હાલીને પછી ત્યાં ઊભા રહે. કાં હરેશભાઈ? તો હરેશભાઈ ધીમે ધીમે હાલે છે ને હું હરેશભાઈની હારવાર ધીમે ધીમે હાલું છું, તો ધીમે ધીમે પહોંચી જાય. તરસ તો બહુ લાગી છે, પણ 1 કિલોમીટર પછી હવે પાણી પાણી પીશું કમળાપુર પહોંચી. અરે થઈ ગયા છે, કમળાપુર ગામમાં પહોંચી ગયા. 1 કિલોમીટર એ પૂરું થઈ ગયું. બાની બે ગયા કાબા, બાની અમારી મોં થઈ ગયા હતા. આજ તો ફટાફટ હાલવા મળ્યા બધા.
બસ આરામ કરવા બેઠા છીએ જો.
ના ના, હરેશભાઈ કાંઈ નથી બોલતા આજે.
એટલે અમે કમળાપુર પહોંચી ગયા. હવે ઘડીક અહીંથી બેઠે ને પછી હમણાં પાછા હાલવા માંડશે. કે ક્યાંક ઓલી ચોકડી આવે ત્યાં આગળ બેહવાનું છે. ને આ બધા દાડિયા જાય છે, જો દેકારો એનો જ થાય છે. દાદાએ ઉપાડ્યું ટ્રેક્ટર. ગાય અમારે કંઈક એવા રસ્તા ચડ્યા છે, કઈ બે બાજુ વાડ્યું છે, જો પાછળ ને પાછળ ને બધી બાજુ. કંઈક ઓલી ચોકડી કંઈક જવાનું છે, એટલે બે બાજુ વાડી છે, બીજું કઈ આવતું નથી. આ થોરડા છે, જો બાની વાહે રહી ગયા છે કેટલાય બધા. એને હરેશભાઈ બે હાલીને આવે છે, આપણે વચ્ચે હાલીને જાય છે ને ઓલા બે આગળ થઈ ગયા. આવા કંઈક રસ્તામાં આજ પહેલી ફેરે હાલ્યા છે એટલા દીમાં. છોકરીઓ પહોંચી ગયા છે, બધા નાસ્તો વાસ્તો કરવા માંડ્યા છે. બાયા ચા પી લીધી કાબા? આપણે તો સોડા પોપ ને એવું મગાવ્યું છે અત્યારમાં, બીજું તો શું પીવું. હરેશભાઈને તો ભૂખ જ નથી લાગી કે મારા ખાલી સોડા જ પીવી છે હોય કે. તો બધા મિત્રો નાસ્તો કરી લઈએ હમણાં, પછી ધીમે ધીમે પાછા હાલવા મળીએ. હવે થોડુંક બાકી છે 7થી 8 કિલોમીટર જેવું, ઘડીક આરામ કરીએ. હવે કંઈ બહુ ઉતાવળ છે નહીં, ધીમે ધીમે પહોંચીએ ને કંઈક થોડું થોડું ખાઈ લઈએ. અડધે પહોંચ્યા છીએ, કંઈક આ વડલા હેઠળ કંઈ ખબર નથી, કાંઈ બોર્ડ બોર્ડ આવતાય નથી, એટલે ઘડીક બેસી ગયા છે, તરસા થયા એટલે હરેશભાઈ બધા
આરામ કરવા બેઠા જોયો.
હા, બધા લાઈનમાં બેસી ગયા છે. બા હા પાછળ બેઠા છે બાવળિયાને. ઘડીક આરામ બારામ કરી લઈએ, પાણી બાણી પી લઈએ એટલે ઘડીક મોજ આવી જાય ને એમ. બાકી આ ટ્રેક્ટર ને એવું તો જાય જ. તો હવે ત્યાંથી હાલતા હાલતા અહીંયા ઠેઠ પહોંચી ગયા છે. ને દુકાન એક આવી વચ્ચે એકાદો 1.5 કિલોમીટર હાલ્યા છે. તો સોડા પીવાનું મન થઈ ગયું, લીંબુ એક પડ્યું છે આમાં ગ્લાસ. શું કેવું?
હવે બસ આરામ કરવા બેઠા જવાનું તડકો છે.
બા આમ બે ગયા છે સોડા. બા નથી કાંઈ સોડા નથી પીવી ને? બા સોડા નથી પીવી? ભાઈ અમારે લેવા ગયો સોડા ને એવું. હરેશભાઈ પાણી બાણી પીને સલસા. તો આપણે સોડા બોડા પી લઈએ ઘડીક, ભલે મોડું થતું હવે ત્યાં પહોંચાય ત્યાં. હા, મોડા ભેગું મોડું, પણ હવે નિરાંતે હાલવાનું. તો આપણી સોડા આવી.
અને
કેટલીક સોડા છે?
હા,
ભૂલાઈ ગયું.
હવે ત્યાંથી નીકળી ગયા ને હવે હાલવા મળ્યા છે. મારે તો આવડે આંખો હોજી ગઈ એવું લાગે છે, તમને એવું લાગતું હશે પણ હોજી નથી. આ ટોપી પી લીધી, વાળ બહુ ઉડા ઉડ કરતા હતા ને એટલે હો. હવે આરામ કરવા બેઠા છે ધજા બજા લઈને, ને બા આ બાજુ બેઠા છે.
હા તો બેઠા.
તો ઠંડુ બંડુ પાણી પી લીધું બધાએ. ટાઢો સાયો આ એક બાવળિયાનો જેવો તેવો હતો કાટમાં, તો ત્યાં બેસી ગયા. બીજું તો શું કરવું, બીજે ક્યાંય સાયો જ નહોતો. હવે ઓછામાં ઓછું 3-3.5 કિલોમીટર છે કા?
હા.
એટલું છે ને? એક પરો ખાવાનો છે હવે.
એટલું બધું થોડું હજી એટલું છે.
હા, એક પરો ખાઈ લેવાનો છે.
હવે સાને
હું જાવ ને, એટલું જ છે બા, એટલું જ છે ને.
એટલું હવે કાંઈ ના, હવે અહીંયા કિલોમીટર છે.
તમને લાગે હજી કિલોમીટર છે, ધજા તો બીજા મંદિર ને દેખાય.
હા, હમી ધજા દેખાય. ના રે ના, આપડા
તો હવે અમે હાલવા મળ્યા છીએ ધીમે ધીમે. પોરો કારોનો ખાધો નથી એક કે, હવે હાલીને હાલીને થાકી ગયા છે બધા. હવે પણ 1.5 કિલોમીટર જેવું છે કા?
હવે હાલી હવે.
એટલું છે ને, 1.5 કિલોમીટર જેવું છે એટલે પોરો ખાવો જ નથી. ક્યાં રૂના હાલીએ છીએ, બેઠા નથી, ઘડી ગઈ છે. મારો તો હવે તો જો તડકો લાગે એમાં કેવા કરી નાખ્યા અમે. આ બધાને વે એવા જ છે પણ અમારા એકના નહીં.
પડી ગયા હાથ ને પગ ને મોઢું બધું.
તો મિત્રો મંદિર આપણને દેખાઈ ગઈ છે ધજા અને મંદિર પણ દેખાઈ ગયું છે અને ફાઇનલી હવે પહોંચી ગયા છે. એટલે આમ રાઈટ જગ્યાએ નથી પહોંચ્યા, રોડ પર ઊભા છે. અમારા આ બધા હાલી હાલીને થાકી ગયા, એક પોરો ખાધો નથી. કેમ છે બધાને? સામી ગઈ ને?
મોજ આવી ગઈ.
બહુ મોજ આવી ગઈ ને? હે, મજા આવી ગઈ ને બા?
સતા થઈ જાય ને આવી ગયું.
હવે ધજા બજા દેખાય છે ને તમને? હે, ધજા દેખાય ને?
હા તો હા.
હા, તો ધજા બજા દેખાઈ ગયો અમારા ભાઈ. જો હવે ઓરું આવ્યું એમ હાલવા માંડ્યો આગળ આગળ. અમારા હરેશભાઈ તો થાક્યા જ નહીં હો, પણ સામા પડી ગયો હરેશભાઈ. આજ બધાને અમને બધાને હિંમત આપી એ કે ભલે 8 કિલોમીટર જેવું બે પોરા ખાવાના છે પણ પગી જવાનું છે.
હા, જય માતાજી. તો આપણે પગવા આવી ગયા છે હવે મંદિરમાં છે, સીધા જ છે હવે. થોડુંક જ આઘું છે. મજા આવી ગયો પણ આજ તો વહેલા આવી ગયો. થાક્યાય નથી આજ તો કાંઈ. થોડી ગરમી થાય છે, થાક્યા નથી પણ. ભાઈ ગેટ બેટ આવી ગયો છે હવે. ગેટ પહોંચી ગયા સીધા જ છે. મજા આવી ગઈ? બધાને મજા આવી ગઈ હો હાલીને. થોડી ઘણી ગરમી થઈ પણ આમ સામી ગઈ.
ના તો લુગડા તો અંદર છે થેલા.
કેવું આમ મજા આવી જાય હો હાલીને આયે અને આપણે જ્યાં પોગવાનું હોય ને પોગી જાય તો કેવા રાજના રેડ થઈ જાય. આ મંદિર આવી ગયું છે. આનંદ આનંદ થઈ ગયો હો ભાઈ. દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. તો તમારી આ ત્રણ ત્રણ સાડા ત્રણ દિવસની મંજિલ પૂરી થઈ ગઈ ને?
હા, થઈ ગયો આરામ.
હે, આરામથી થઈ ગઈ ને? તમને વિશ્વાસ નહોતો ને પણ કે હું નહીં હાલી શકું એમ, પણ આ બધી માતાજીની કૃપા છે. શું કેવું તમારું? શું કેવું છે?
બસ આખરે પોગી ગયા.
તમે 3 દી 4 દી હાલ્યા તો તમને કેવો કામ આનંદ થયો?
આનંદ ખૂબ છે, માતાજીના દર્શન થઈ ગયા છે અત્યારે.
હે ને?
આનંદ થાય છે ખૂબ.
બા તમારે?
મજા આવી હાલવાની, બધી તકલીફ કાંઈ છે નહીં, ન પડી.
હા, કાંઈ તકલીફ ન પડે કેમ?
કાંઈ તકલીફ ન પડવા દીધી માતાજી.
તમારું નીતિનભાઈ શું કેવું છે?
મોજ આવી ગયા હાલવાની.
મોજ આવી ગઈ. આ 3 સાડા 3 દી હાલ્યા, બધાને ખૂબ આનંદ થયો ને માતાજીની કૃપાથી જ્યાં પાણી નહોતું મળતું ત્યાં પાણીને સોડા ગુલ્ફી બધું મળ્યું અમને. બહુ આનંદ થયો. જ્યાં પાણી કોઈ નહોતું મળતું ત્યાં અમે તો નાતા હતા એ ઠંડા પાણી, એટલે બહુ મોજ પડી ગઈ છે. તમે પણ હાલીને આવજો.
પાણી થોડુંક પી લઈએ. હવે બધા દર્શન કરી લીધા મસ્ત. પીવાઈ ગયું. કાબા જઈ આવ્યા ને દર્શન કરી આવ્યા.
હા, દર્શન કરી લીધા.
આમાં ભાઈ શ્રીફળ અહીંયા વધારે નાખ્યા પણ વિડીયોમાં ન આવ્યા. સહી આવ્યા ને દર્શન કરી આવ્યા.
આવો દર્શન થઈ ગયા છે હવે.
પાઘડીને બધું લેવાનું
હરેશભાઈ હાલીને પછી આવ્યા તો મજા આવી ગઈ ને?
હવે સારું થઈ ગયું ને તાવ બા?
એકદમ મને સારું બધું કમ્પ્લીટ થઈ ગયું અહીંયા. થોડુંક આગું હતું ને ત્યારનું બધું મટવા ચડ્યું બધું કમ્પ્લીટ હવે.
અહીંયા આવીને તો
ફર્સ્ટ ક્લાસ હવે.
તો ભૂતળા દાદા દર્શન કરી આવ્યા.
ભાડલાની વાયમાં બેઠા ભૂત મામા, બેઠા ભૂત મામા, લેતા ગેલી માનું નામ, હનુમાનજી હાકલ પાડે, હનુમાનજી હાકલ પાડે.
તો ગાઈસ જો આપણે ફાઇનલી 3.5 દિવસે પહોંચી ગયા છીએ. માતાજીના તો દર્શન કર્યા પણ ત્યાં કાંઈ ફોનનું ફોટો બોટોનું કાંઈ છે નહીં, એટલે ભૂતળા દાદાએ આપણે દર્શન કરી લીધા છે. હવે વાયમાં જાય છે તો તમને વાય પણ બતાવશું, તમે પણ દર્શન કરી લે ભૂતળા દાદાના. દર્શન કર્યા છે તો તમને પાછળથી આવી વાય દેખાતી હશે ને હવે અંદર પણ આપણે આવી ગયા છે. એવો ઠંડક લાગવા મળે છે. તો આ વાય છે.
માતાજી નહીં આવતી, કુળદેવી માન નહીં,
એમાં તો છટામાંથી બેહેલા છે ને બિરાજમાન છે.
એટલે અમારે કોઈક લ્યો ને લ્યો ને હવે શું તમે કરો ને શું કરો?
કેમ જોરદાર ને પાણી બાણી ભર્યું છે ને?
જોરદાર એક નંબર એમ.
ઓ એક નંબર.
અમે તે દી આવ્યા પણ ત્યાં નીચે પાણી નહોતું હોય ત્યારે.
હમ.
પછી આપણે ઘેર છે ને દાતરા દાતરા હતી પેલા.
દર્શન બર્શન કરી લીધા છે. વાયના પાણી બાણી ભરેલું છે થોડું ઘણું આમ જોયું. હવે તમે પણ દર્શન કરી લીધા એટલે હવે જાય બહાર, થાકી ગયા છે, ઘડીક આરામ કરીએ, આવું બધું છે.
આવ્યા છે. એ આવ્યા ને તે બાબરા.
Mayur vlog.
YouTuber વાહે આવી ગયા છે.
અમારા દાદાની પણ દર્શન કરવા આવેલા છે. દાદા કયા ગામથી આવેલા?
હા.
કોટામોય.
હા, ઘડીક એનો અનુભવ લ્યો એમાં.
હા, એટલે જ ને.
જરૂરી છે એમાં.
લીધા બહાર આવી ગયા વાયમાંથી, તેના બધા બે ગયા છે હવે સાયા. કાબા થઈ ગયા ને દર્શન. આ બહારથી વાય આવી છે. આ પુતળા દાદાનું છે. આમ કામ ચાલુ છે. ગાઈઝ, આપણે ભાડલાથી નીકળી ગયા છે દર્શન કરીને. અમારા રાકેશભાઈ લેવા આવેલા છે. જાય ઘરે ધીમે ધીમે. મને આવે છે ઊંઘ, હવે આપણે હોઈ જવું છે, ત્યાં ઘરે પગી જાય. એક ઊંઘ લઈ લો એટલે રાકેશભાઈ હરખો ડ્રાઇવિંગ કરજો, મારી ઊંઘ ન ઉડે એમ.
અરે અરે, રોદોય નો આવે તમ તારે, રોદોય નો આવે.
શું કેવું રાકેશભાઈ લેવા આવ્યા હતા? રાકેશભાઈ ના હવારના ફોન કરતો હતો કે લેવા આવો લેવા આવો. ટાઈમે પહોંચી ગયા હો, પણ ટેમો ટેમ દર્શન બર્શન કર્યા ત્યાં પહોંચી ગયા.
પૈ ગયો ટાઈમ.
ખોટે ખોટા હેરાન કર્યા ને રાકેશભાઈ.
ના બાબા ના, એમાં હું હેરાન? તમે કાલ કે નીકળ્યા એ પેલા નું કીધું ને કે આવજો તારે કેજો મને, હું આવી.
હા, રાકેશભાઈ કીધું તું, ફોન કરતા હતા ક્યાં પહોંચ્યા, પહોંચી ગયા હોય લેવા આવું. પહોંચ્યા એટલે પહોંચી ગયા છે ટાઈમે, એટલે કાંઈ વાંધો નથી. તો હવે ઘરે જઈને મળીએ, ત્યાં લગી હું હુઈ જાઉં. ગાઈઝ, આપણે ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છે. 4 દિવસે આવીને નાહી લીધું, ખાઈ લીધું, થોડોક નાસ્તો કરી લીધો ને હવે માતાજીના દીવા બીવા કરી નાખ્યા. અમારા આશીષભાઈ ની દીવાબત્તી ચાલુ છે, આરતી ને એવું. તો હું કેવું આશીષભાઈ? બાય બે ગયા બા, 4 દી જઈને આવ્યા, મજા આવી ગઈ ને?
મજા તો આવી ગઈ ને.
આશીષ, તને મજા આવી ગઈ ને 4 દીમાં રખડવાની? માનવ, તને બહુ મજા આવી.
દીવડા ઝગમગ ઝગમગ થાય, આરતી કેલી માની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, માળી અમે લાવ્યા છે ગંગા જળ, માળી તમે સ્નાન કરો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, આરતી કેલી માની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. માળી એમ લાવ્યા સઈ ફૂલડાનો હાર, માળી તમે પહેરો તો આનંદ થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય. હારતી કેલી માની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય. માળી એમ લાવ્યા સઈ પૂરણ થાળ, માળી તમે જમો તો આનંદ થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય. હારતી કેલી માની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય. માળી એમ લાવ્યા સઈ ગંગા જળ, માળી તમે પીવો તો આનંદ થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય. હારતી કૃષ્ણ કનૈયાની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય. હારતી દ્વારકા ધામની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય. હારતી ગણપતિ દાદાની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય. હારતી ભોળાનાથની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય. હારતી ગીગડા પીરની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય. હારતી સતાધાર નામની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય. હારતી ગાયત્રી માની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય, આરતી રામચંદ્ર ભગવાનની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, આરતી સર્વે દેવોની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, મારી તારા બાલુડા ગુણ લાગાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, મારી મારી ભૂલ ચૂક કરજો માફ, દીવડા ઝગમગ ઝગમગ થાય, મારી અમે લળી લળી લાગુ પાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. ઘેલી માત કી જય. મેં ત્યાં હતા ચોખા કર્યા હેઠે વાટકી હતી હેઠે.
માનવભાઈ પ્રસાદી વેચવા આવ્યો જો. કા માનો? આશીષ લેતો ખરી પ્રસાદી?
એ હંધાની છેલ્લે લે.
હંધાન છેલ્લે બધી કેમ?
બધી ફૂટવાળે એક હારી.
તો હાલો તો દે. પૂરી.
તો આરતીને એવું અમારા બે ભાઈએ કરી નાખી, ભાઈએ કરી નાખી, દીવાબત્તી કરી નાખી, આપણે દર્શન કરી લીધા. તો અમારો વિડીયો તમને જોવા ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Bye bye.